ભચાઉના વીજપાસરમાંથી 36 હજારની રોકડ સાથે પાંચ ખેલીઓની થઈ ધરપકડ. ભચાઉ ખાતે આવેલ વીજપાસરમાંથી પાંચ જુગારીઓને પોલીસે દબોચી લીધા છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે વીજપાસરમાં જાહેર સ્થળે અમુક ઇસમો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકતવાળા સ્થળ પરથી રાત્રિના સમયે જુગાર રમતા પાંચ ઇસમોને રંગે હાથ દબોચી લીધા હતા. પોલીસે પકડાયેલ ખેલીઓ પાસેથી રૂપિયા 36,600ની રોકડ સહિતનો તમામ મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.